ચાલો મિત્રો, આપણે આજે પણ સરસ મજાની રેસીપી બનાવવા માટે રસોડાની અંદર આવી ગયા છીએ. તો ચાલો આજે આપણે આપણી રેસીપી બનાવવાની છે, તમે પૂરેપૂરી જોઈજો, જેનું નામ છે તુંબડીનું ભડથું. સરસ મજાની તમે જોઈ રહ્યા છો, લીલી તુંબડી લઈ આવેલા છીએ આપણે. તે સરસ મજાનું આજે એનું ભડથું બનાવવાનું છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે રીંગણના ભડથા કરતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બનતું હોય છે મિત્રો. તો સૌપ્રથમ આપણે એક મટીરિયલની અંદર એક તુંબડી લીધેલી છે, બે મરચાં લીધેલા છે, ત્રણ સૂકા કાંદા છે, લીલા કાંદા પણ આપણે લીધેલા છે મિત્રો. એક લસણનો ગાંઠિયો છે, એક ટામેટું છે, તેમજ લીલું લસણ પણ આપણે કટિંગ કરીને લઈ લીધેલું છે મિત્રો. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ છે. તો ચાલો મિત્રો, પૂરેપૂરી રેસીપી તમે જોજો, કારણ કે આજે આપણે રીંગણાની જગ્યાએ તુંબડીનું ભડથું સરસ મજાનું બનાવવાનું છે મિત્રો. તમે કોઈ વાર જો ખાધેલું હોય અને બનાવ્યું હોય તો મને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો મિત્રો, કારણ કે તે ખાવાની ખૂબ જ મસ્ત મજા આવતી હોય છે, સ્વાદિષ્ટ બનતું હોય છે, જે આપણે ભાખરી અથવા બાજરીના રોટલા સાથે સર્વ કરી શકાય છે મિત્રો. તો ચાલો હવે આપણે પહેલાં તુંબડીને બાફવા માટે મૂકી દઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણું સરસ મજાનું મટીરિયલ તૈયાર થઈ ગયું છે તુંબડીનું ભડથું બનાવવા માટે મિત્રો. તો તમે સૌપ્રથમ આપણે જે તુંબડીને બાફીને આ રીતે માવો બનાવી લીધેલો છે મિત્રો. તેમજ તેની અંદર ઉમેરવા માટે આપણે કાંદા, ટમેટાં, મરચાં અને લીલા કાંદાનું કટિંગ પણ કરી લીધેલું છે મિત્રો. તેમજ આપણે તેની અંદર ઉમેરવા માટે થોડીક તુવેર પણ લીધેલી છે, કારણ કે તેનો સ્વાદ તુંબડીના ભડથામાં ખૂબ જ મસ્ત આવતો હોય છે મિત્રો. તેમજ તેની અંદર ઉમેરવા માટે લીલું લસણ પણ કટિંગ કરી લીધેલું છે, તેમજ કોથમીર પણ છે, તેમજ આપણે લસણવાળો મસાલો પણ તૈયાર કરી લીધેલો છે મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે સરસ મજાના આપણા ભડથાનો વઘાર કરી લઈએ મિત્રો. તમે પૂરેપૂરો વિડીયો જોજો, કારણ કે તુંબડીનું ભડથું ભાખરી સાથે સર્વ કરવામાં ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે તેનો વઘાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે હવે તુંબડીના ભડથાનો વઘાર કરી લઈએ. તેલ આવી ગયું છે, તેની અંદર થોડી રાઈ ઉમેરવાની છે, થોડુંક આખું જીરું, એક ચમચી હિંગ, તેમજ આપણે જે તુવેર રાખેલી હતી લીલી, તેને આ રીતે ફોડવાની છે, કારણ કે તેલમાં નાખવાથી તે ફૂટે છે. ત્યારે માટે એને આપણે ડીશથી ઢાંકી દેવાની છે ઘડીક વાર. જે લીલી તુવેર આપણે તેલની અંદર ઉમેરેલી છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે, જે હું તમને બતાવીશ હવે. કારણ કે આ રીતે તુરને ફોડવામાં આવતી હોય છે, જે ડીશ ઢાંકી દીજો, નહીંતર ઉડે છે મિત્રો. ચાલો હવે એની અંદર આપણે સૂકા કાંદા, લીલા કાંદા, ટામેટાં તેમજ મરચાં જે આપણે કટિંગ કરેલું છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો. તમે એકવાર ચોક્કસથી આ ટ્રાય કરજો, કારણ કે તમને જો રીંગણનો ઓળો ભાવતો હોય છે તો તે પણ તમે ભૂલી જશો અને તુંબડીનો ભરતું ખાવાનું વધારે પસંદ કરશો મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણે તેની અંદર લસણ પણ ઉમેરી દઈએ, કારણ કે પહેલાં કાંદા મરચાં 2-3 મિનિટ તેલની અંદર સડવા દીધેલા છે, ત્યાર પછી આપણે લસણ ઉમેરવાનું છે મિત્રો. સ્વાદ પ્રમાણે અંદર મીઠું પણ ઉમેરી દઈએ મિત્રો. તેમજ આપણે તેને 2 મિનિટ ધીમા તાપથી સડવા દઈશું મિત્રો. તેમાં થોડીક હળદર ઉમેરી દઈએ, થોડુંક ધાણા જીરું, તેમજ આપણે થોડુંક લાલ મરચું પણ અંદર ઉમેરશું મિત્રો. તેમજ આપણે જે તીખું મરચું પલાળીને રાખેલું છે, લસણ ખાંડેલું, તે પણ ઉમેરી દીધું છે મિત્રો, કારણ કે સૂકા લસણનો પણ સ્વાદ ખાંડેલાનો આવતો હોય છે મિત્રો. તો આપણે તેની અંદર પૂરતા પ્રમાણમાં લીલું લસણ પણ ઉમેરેલું છે. થોડો ગોળ પણ ઉમેરી દઈશું મિત્રો આપણા સ્વાદ પ્રમાણે. ચાલો હવે આપણે જે બાફીને તુંબડી તૈયાર રાખેલી છે તેનો માવો પણ અંદર ઉમેરી દઈએ મિત્રો. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાનો આપણો ઓળો એટલે કે ભડથું તુંબડીનું તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે કોઈ વાર જો આવું તુંબડીનું ભડથું ખાધું હોય તો મને કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો, અને ન ખાધું હોય તો મિત્રો એકવાર ચોક્કસથી બનાવજો, કારણ કે તે ખાવાની ખૂબ જ મજા આવે છે અને સ્વાદિષ્ટ પણ સારું બને છે.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે સરસ મજાનું જે રેસીપી બનાવવાની છે તુંબડીની ભડથું, તે હું તમને બતાવી રહ્યો છું. સૌપ્રથમ આપણે તુંબડીના આ રીતે ટુકડા કરીને વરાળથી આ રીતે બાફી લેવાની છે મિત્રો, કારણ કે તેને રીંગણની જેમ શેકી શકાતી નથી, તેથી તેના થોડાક મોટા મોટા ટુકડા આ રીતે કરીને વરાળથી આ રીતે બાફવાનું છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો, કારણ કે તેની અંદર પાણી સડતું નથી વરાળથી શેકવાથી અથવા તો વરાળથી બાફવાથી મિત્રો. તો ચાલો હવે આપણે તે બફાઈ જવા આવી છે એ હું તમને બતાવી રહ્યો છું. ત્યાર પછી તેને રીંગણની જેમ જ આપણે તેને વાટી લઈશું અને તેનો વઘાર કરશું મિત્રો, જે હું તમને બતાવીશ. તેમજ તેની સાથે ભાખરી સાથે સર્વ કરવાનું છે મિત્રો આપણે. ચાલો મિત્રો, તો આપણે સરસ મજાના તુંબડીના ભડથા સાથે સર્વ કરવા માટે ભાખરી પણ તૈયાર કરી લઈએ મિત્રો, જે તમે જોઈ રહ્યા છો. સરસ મજાની આપણે ભાખરી તેની સાથે સર્વ કરશું મિત્રો, કારણ કે ઘણા લોકો બાજરીના રોટલા સાથે પણ ભડથાને સર્વ કરતા હોય છે, જુવારના રોટલા સાથે પણ ખાવાની મજા આવતી હોય છે. પણ મિત્રો, આપણે આજે સરસ મજાની ભાખરી સાથે જ તુંબડીનું ભડથું સર્વ કરવાનું છે મિત્રો. તો ચાલો હવે આ રીતે આપણે બીજી પણ ભાખરી સરસ રીતે તૈયાર કરી લીધી છે મિત્રો, અને આપણું તુંબડીનું ભડથું પણ તૈયાર થઈ ગયું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું તૈયાર થઈ ગયેલું છે. તો તેની અંદર થોડીક આપણી વાલી વાલી કોથમીર પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું આપણું ભડથું તૈયાર છે, ભાખરી પણ તૈયાર છે. તો ચાલો મિત્રો, હવે આપણે આપણી થાળી તૈયાર કરીને જમવા માટે બેસી જઈએ. ચાલો મિત્રો, આપણું તુંબડીનું ભડથું તૈયાર થઈ ગયું છે, જે તમને બતાવી રહ્યો છું. સરસ મજાનું આપણું આજે તુંબડીનું ભડથું તૈયાર કરી લીધું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો.
સરસ મજાનું આપણું તુંબડીનું ભડથું તૈયાર છે. થાળી પણ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો ચાલો જમવા માટે પધારો. અને હા, આજે તમને એક લાલ મૂળો પણ બતાવી રહ્યો છું. તેનું સલાડ કરીને જે આપણે તુંબડીના ભરતા સાથે સર્વ કરવાનું છે મિત્રો, તેનો સ્વાદ ખૂબ જ સરસ આવતો હોય છે. તમે જોઈ રહ્યા છો તે લાલ મૂળો છે. સફેદ મૂળા તો જોયા હોય છે, પણ લાલ મૂળા પણ હવે બજારમાં પૂરતા પ્રમાણમાં મળતા હોય છે મિત્રો. તો તેને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો આપણે ભાખરી લીધેલી છે, કાચું મરચું તો આપણને સાથે હોય જ છે મિત્રો. તેમજ કેરા છે, વાલી છાશ છે, તેમજ આપણે લાલ મૂળા છે, એનું સલાડ તૈયાર કરેલું છે મિત્રો. તેમજ આપણો ઓળો તૈયાર છે, ગોવળ છે. તો ચાલો જમી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો, શિયાળાની ઋતુ હોવાથી આપણા બગીચાની અંદર સૂર્યદાદા દર્શન પણ દેતા નથી મિત્રો, કારણ કે બપોરનો સમય હોવા છતાં પણ વાદળછાયું વાતાવરણ છે, ઠંડી પણ છે મિત્રો. તો ચાલો આપણે ઠંડીથી બચવા માટે સરસ મજાનું ગરમ ગરમ ભરથું જમી લઈએ મિત્રો. તો તમને મારી આવી રેસીપી પસંદ આવી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને આવા નવા નવા વીડિયો બતાવી શકું મિત્રો. તો ચાલો હવે સર્વ કરી લઈએ, રોંઢો કરી લઈએ, જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.